મીનાક્ષીબેન હાય. મિત્રો, ધોબીની સમાજની વાડીમાં સુંદર આયોજન છે જમણવારનું. લોકો નીચે બેસીને અને ખુરશી પર બેસીને જમી રહ્યા છે. અહીં અમારું આ પણ મારા આટલા સાસુ થાય, આ બકીબેન છે. અને અહીં મિત્રો મારા કાકાના છોકરા મુનો, ભૂરો, દેવાંગ, દેવાંગ તો નહીં પણ ધવલ અને કપિલ વાઘેલા તેમજ આ મારા બનેવી છે, જમી રહ્યા છે. લાભુભાઈ ડ્રાઈવર, કેમ છો? મજામાં? હા, જમી લ્યો, જમી લ્યો. મુનાભાઈ જમજો. હા, મારે વાર છે હજી. આ વડીલો પણ અહીં બેઠા છે મિત્રો. આ મારા બનેવી છે વાડલાવાળા. ચાલો મિત્રો, આ ઓફિસમાં પણ લોકો જમી રહ્યા છે, જે વડીલો છે તે પણ જમે છે. આ વિપુલભાઈ છે, વિપુલભાઈ ની અનિલભાઈ છે. હા હા, લોકો જમી રહ્યા છે ઓફિસમાં પણ. આ અમારે ધોબી સમાજ જુનાગઢમાં ઓફિસ છે. આ મારા અશ્વિનભાઈ છે, જે પોલીસમાં ફરજ બજાવી રહ્યા છે, તે બહાર ગયા છે તેની દીકરીને તેડીને. આ ઊભા અહીંયા. કેમ છે અશ્વિનભાઈ, મજામાં? જમી લીધું? ઓકે. તે પણ જમીને બહાર જઈ રહ્યા છે. અહીં તેમના મિત્રો ઓફિસ વર્ક, દેવાંગભાઈના ઓફિસ વર્કના લોકો પણ અહીં આવી ગયા છે જમવા માટે. પિન્ટુભાઈ તેમના મિત્ર સાથે ડિસ્કસ કરી રહ્યા છે. કાકા મારા કિશોરભાઈ સોલંકી, જે મારા કાકા છે. પિન્ટુભાઈને કહે છે જમી લ્યો, ચાલો.
હા હા હા, જમાડી દો, જમાડી દો એને. જમી લે, જમી લે પિન્ટુ. હા, ચાખી લે, મીઠાઈ ચાખી લ્યો. આ અમારા હર્ષદભાઈ છે, જે ભૂરાભાઈના, અમારા દેવાંગભાઈના ખાસ મિત્ર છે. ખૂબ જ સરસ એનો સ્વભાવ છે. આ અમારા બનેવી છે ગિરીશકુમાર જુનાગઢ. આ મારા ભત્રીજા દેવાંગના જે કોર્ટમાં ફરજ બજાવી રહ્યા છે સાહેબો, તેની સાથે ડિસ્કસ કરી રહ્યો છે મારો ભત્રીજો દેવાંગ, જેમના મેરેજ છે. ફરી પાછા મુલાકાત લઈ અને તે અહીં બેસી ગયો છે દેવાંગ. અશ્વિનભાઈ, હર્ષદભાઈ, અશ્વિનભાઈ કેમ છો? હા, સાંભળ્યું નહીં. ચાલો મિત્રો, અહીં આ મહિલાઓ પણ જે સૂપ પી રહી છે. આ મારી ડોટર, મારી પુત્રી છે, મારી દીકરી વિભૂતિ. આ મારા લીલા બાબુ.